અરવલ્લી જિલ્લા કક્ષાનો દસમો બાળ વિજ્ઞાન મેળો ધનસુરા ખાતે મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં ઉજવાયો જે એસ મહેતા હાઈસ્કૂલ ધનસુરા ખાતે જિલ્લામાંથી આવેલ બાવન જેટલી અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી મહેમાનોનું સ્વાગત અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી જિલ્લા શિક્ષણ અધિકારી પૂર્વ એમએલએ મહેન્દ્રસિંહ બારૈયા કેરવણી મંડળના પ્રમુખ કાંદીભાઈ પટેલ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના મદનસિંહ ચૌહાણ મામલતદાર ધનસુરા કેરવણીના હોદ્દેદારો અને કારોબારી સભ્યો તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા બાળકો દ્વારા અલગ અલગ કૃતિઓ તૈયાર કરવામાં આવી હતી મહેન્દ્રસિંહ બારૈયાએ બાળકોની કૃતિઓ જિલ્લા રાજ્ય કક્ષાએ તેમજ રાષ્ટ્રીય કક્ષાએ પસંદ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી આપતી વ્યવસ્થાપન કુદરતી ખેતી ખોરાક અને આરોગ્ય સ્વચ્છતા પરિવહન અને પ્રત્યાયન ગાણિતિક નમૂનાઓ ગુણાત્મક ચિંતક અલગ અલગ પાંચ પ્રકારની કૃતિઓનો વિજ્ઞાન મેળો યોજાયો હતો ધનસુરા સીએસસી ખાતે આધુનિક લેબનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું આજરોજ જે એસ મહેતા હાઈસ્કૂલ ખાતે બાર વિજ્ઞાન પ્રદર્શન નો કાર્યક્રમ યોજાયો જેની અંદર સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલ પ્રોચિતના પૂર્વ ધારાસભ્ય આદરણીય મહેન્દ્રસિંહ બારૈયાજી આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી કાંતિભાઈ શિક્ષણ સાથે સંકળાયેલા સૌ નિષ્ણાતો અને બાળકોની હાજરીમાં આ એક ખૂબ સુંદર કાર્યક્રમ આજે થયો સાથે સાથે જે પ્રદર્શન પણ અમે જે નિહાળ્યું એમાં બાળકોની અંદર જે છુપાયેલી શક્તિ પડી છે એ એ શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન શિક્ષકોએ કર્યો છે એટલે શિક્ષકોનું પણ હું અભિનંદન આપું છું અને આ બાળકો આવનારા દિવસોમાં ભવિષ્યમાં ખૂબ આ વિષયમાં આગળ વધે અને ம்மன மே இவ மா